સંપ્રદાય હોય કે સમુદાય, ઉત્સવ હોય કે વિકાસ, જુદા જુદા લોકો એક જૂથ જોતરાય તેને જ કહેવાય વિકસિત શહેર, જેમાં છે ભૂતકાળનો ભવ્ય વારસો, વર્તમાનનો કઠોર પરિશ્રમ અને તેથી મળે છે સુખદ અને સલામત ભવિષ્ય. સામાન્ય રીતે કહેવાય છે કે કોઈ પણ શહેરની વૃદ્ધિ સમયાંતરે થાય છે, પરંતુ શહેરનો વિકાસ ત્યારે જ થયો કહેવાય જ્યારે શહેરના તમામ વર્ગના નાગરિકોની જરૂરિયાત પૂરી થાય. તેમાં પણ જે વર્ગ શહેરના આર્થિક ઉત્થાન માટે પોતાના શ્રમનો ફાળો આપી રહ્યા છે તે શ્રમજીવી વર્ગને આ વિકાસનો લાભ મળી શકે. તો હાલના આ વિકસતા અમદાવાદમાં શ્રમજીવીઓનું શું સ્થાન છે? અમદાવાદ શહેર સાથે કેટલાય હેરિટેજ સંસ્મરણો, ઇતિહાસ અને ઓળખ જોડાયેલી છે. જે લાલ દરવાજાની ગુજરી બજાર હોય, માણેક ચોકની ખાણીપીણી, માન્ચેસ્ટર સમા અમદાવાદની ધમધમતી મિલો હોય, સીદી સૈયદની જાળી હોય કે સરખેજ રોજા, ભદ્રનો અભેદ કિલ્લો હોય કે પછી ઝૂલતા મિનારા. અરે, અમદાવાદની પોળો તો દેશ વિદેશમાં પણ જાણીતી છે. આવું જ શહેર એટલે આપણું પોતાનું અમદાવાદ. આજે આ અમદાવાદનો ધબકાર એનો એ જ છે, પણ આ ધબકારને અવિરત રાખતી ધમનીઓને નવું સ્વરૂપ મળ્યું છે. એ છે Sabarmati riverfront development, Kankaria lakefront development, B R T S યોજના. આવી અનેક વિકાસશીલ યોજના સાથે આધુનિક યુગમાં વિશ્વના વિકસતા શહેરોમાં અમદાવાદ મોખરે છે, જેનો વાર્ષિક વિકાસ દર ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ ટકા છે, જે દેશના બીજા મોટા શહેરો કરતાં ઘણો વધારે છે. આ વિકાસ વૃદ્ધિ છેલ્લા દાયકામાં થયેલા પરિવર્તનોને આભારી છે. આજે અમદાવાદ શહેર વસવાટ માટે નંબર વન બન્યું છે.
આ વિકસતા અમદાવાદમાં જેનો સિંહ ફાળો છે તેવા અસંગઠિત ક્ષેત્રના શ્રમજીવી વર્ગ માટે સેવા સંસ્થા છેલ્લા ચાર દાયકાઓથી તેમને વિકાસના પંથે લઈ જવાના ભગીરથ પ્રયાસો કરી રહી છે, જેની શરૂઆત પણ અમદાવાદ શહેરથી જ થઈ હતી, જેણે સાચા અર્થમાં માનવ સેવા કરવાનો ભેખ લીધો છે. શ્રમજીવી બહેનોને સ્વાવલંબન અને પૂર્ણ રોજગાર મળે તે સેવાના કાર્યોમાં પ્રાથમિક અને મહત્વના મુદ્દા રહ્યા છે. સાથે સાથે શ્રમજીવી બહેનોનું સ્વાસ્થ્ય અને સુરક્ષા જળવાઈ રહે, બાળકોની સંભાળ થઈ શકે, તેમની માલિકી અને બચત થાય, તેમને પાકું ઘર મળે, તેમને યોગ્ય પોષક આહાર મળી રહે, તેઓ આગેવાની લઈ શકે, જેના થકી તેમના વ્યવસાયનું સંગઠન મજબૂત થાય તથા આ તમામ મુદ્દાઓને પહોંચવા માટે શિક્ષણને પણ આવરી લેવામાં આવ્યું છે. આમ આ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને કામો કરવામાં આવે છે. શ્રમજીવી બહેનો માટે દિશા સૂચક સમી સેવા સંસ્થાને તેની સફરમાં સંઘર્ષો પણ ઘણા આવ્યા છે, પરંતુ પહેલાના તે પ્રશ્નો હાલના સમયમાં પણ તેવા જ છે. સંઘર્ષ તો ચાલુ જ છે. દાખલા તરીકે વેચનારાના પ્રશ્નો શરૂઆતમાં હતા અને હાલમાં પણ છે જ. રહેઠાણની મુશ્કેલી શરૂઆતમાં હતી અને હાલમાં પણ છે જ.
છેલ્લા કેટલાક સમયમાં એનું ક્ષેત્રફળ એકસો બ્યાસી ચોરસ મીટર કિલોમીટરથી વધી અને લગભગ ચારસો ને છાસઠ ચોરસ કિલોમીટર થયું છે. ભારતભરની અંદર અનેક એવોર્ડ આપણા શહેરને મળ્યા છે. એ દ્રષ્ટિએ કે વિશ્વના વિકસિત શહેરો અને વિકાસ પામી રહેલા શહેરોની સરખામણીમાં એ અમદાવાદ ઝડપભેર વિકાસ કરી રહ્યું છે. એ દ્રષ્ટિએ આ શહેરને નંબર વન બનાવવાનો સમગ્ર ભારત અને વિશ્વમાં મ્યુનિસિપલ
शहर में जो वेंडर्स होते हैं या घर खाता कामदार जिसे कहते हैं, बीड़ी वर्कर्स, अदर मैन्युफैक्चरिंग एक्टिविटीज़, इस तरह के लोग ज़्यादातर काफ़ी सारे बहनें होती हैं। एम्प्लॉयमेंट के हिसाब से almost sixty percent of employment इस तरह के लोगों का है और इनकम के हिसाब से देखो तो almost forty percent of employment इस तरह के एक्टिविटीज़ से आती है। दूसरा चीज़ यहाँ पे है कि जो एमिनिटीज़ है जैसे रोड्स, सड़क, वाटर, सब की फैसिलिटीज़ बहुत ज़्यादा बढ़ाया है, तो उसके ओवरऑल विकास जो है ये तो काफ़ी अच्छा ही हुआ है इस इस स्टेट में और ahmedabad शहर में। यानी कि हमारे जो इलेक्ट्रिसिटी है वो ऑलमोस्ट ट्वेंटी फोर आवर्स हमको मिलता है, हार्डली हमारे पास कोई पावर कट होता है। Gujarat is a surplus state for electricity. Per unit cost of electricity बहुत हाई है क्योंकि हम लोग थर्मल पावर यूज़ करते हैं और प्राइवेट इलेक्ट्रिसिटी जनरेशन है, जिसकी वजह से गरीब लोगों को तकलीफ़ तो होती है, मगर इलेक्ट्रिसिटी फुल टाइम मिलती है। रिवर फ्रंट प्रोजेक्ट में डेवलपमेंट तो बहुत हुआ है और फ़ायदा भी बहुत हुआ है, लेकिन उस जो आ, साबरमती नदी के किनारे जो रहते थे उसमें से काफ़ी लोगों को हटाना पड़ा है। अब ये लोगों को हटा के किस आ, आ, मतलब कि, कितने लोगों को कॉम्पनसेशन मिला है, कितने लोगों को रियली दूसरा घर मिला है, इन लोगों को रीसेटल कैसे किया हुआ है, ये सब सवाल है। दूसरी बात जो उस वक्त चल रहा था कि जो हमारे पुराने पुल के नीचे एक संडे मार्केट चलती चलती थी, ट्रेडिशनल मार्केट सालों से चल रही है, उसको भी हटाने की बात हो रही थी। तो वहाँ पे कमिटीज़ फॉर्म हुए थे और वो लोग कोशिश कर रहे थे कि उसको ना हटाएं क्योंकि वो बहुत ही ट्रेडिशनल एक्टिविटी है and very very important activity, बहुत सारे लोगों का का उसकी ज़िंदगी उसी से जुड़ी हुई है। बस्तियाँ हैं, बहुत सारे स्लम्स हैं बहुत। अ, तो ये सब लोग जब अ, ये एरिया कैप्चर हो जाती है फॉर डेवलपमेंट, विकास के प्रोजेक्ट्स के लिए, तो ये सब लोग जो यहाँ रहते हैं उनको कहाँ लिया जा रहा है, उनको किस तरह की कॉम्पनसेशन दिया जा रहा है, उनको जिस जो उनका मकान चला गया है उसके लिए दूसरा मकान दिया जा रहा है या क्या है, इसके बारे में थोड़ा अ, थोड़ा सा अनक्लियर है। काफ़ी सारे फैसिलिटीज़ बनाया गया है, थोड़ा शहर के बाहर है, उसकी वजह से भी लोग परेशान हैं कि जिनको मिला है उनको ये परेशानी है कि वहाँ पे सगवड़ ठीक नहीं है, शायद पानी नहीं हो, शायद बिजली नहीं हो, अभी तक कनेक्शन नहीं मिला हो, या तो फिर वो बहुत दूर है जिसकी वजह से उनका ट्रांसपोर्ट का खर्चा बढ़ जाता है, उनको वापस यहीं आना है। मॉल्स काफ़ी सारे आए हैं यहाँ पे, उसकी वजह से जो वेंडर्स हैं जो सड़क पे अपना सामान बेचते हैं उनको काफ़ी नुकसान हुआ है। उन काफ़ी सारे जगहों से उनको निकाला गया है। काफ़ी सारे जगह पे इवन if वो लोग रह सकते हैं वहाँ पे, काम कर सकते हैं वहाँ पे, फिर भी अगर जो सामान मॉल के अंदर ज़्यादा सस्ता मिल रहा है तो इन लोगों के इन लोगों का काम धंधा कम हो जाता है।
પહેલા અમદાવાદની એક ઓળખ કાપડની મિલોથી હતી, તેથી રોજીરોટી મેળવવાનો એક સ્રોત હતો. પરંતુ ધીમે ધીમે વ્યવસાયોમાં બદલાવ આવ્યા તેમ તેમ પરિવર્તન પણ આવતા ગયા.
વિકાસની સાથે સાથે ગરીબ અને મધ્યમ વર્ગને પણ ધ્યાનમાં લઈ અને જુદી જુદી યોજનાઓ સરકાર તરફથી મૂકવામાં આવી છે, એનો પણ લાભ લેવામાં આવે છે અને મ્યુનિસિપલ કોર્પોરેશન પોતે પણ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને વધુને વધુ મદદ થાય એ રીતના પ્રયત્નો કરી રહ્યું છે.
આપણને સવાલ થાય કે રિવરફ્રન્ટ્સ યોજના આવવાથી આ ઝૂંપડપટ્ટીવાળા ક્યાં જશે? બીઆરટીએસ યોજના આવવાથી આ ફૂટપાથ પર રહેનારા લોકો ક્યાં જશે? હંમેશા કોઈ પણ શહેરની વૃદ્ધિમાં પહેલો ફટકો શ્રમજીવી લોકોની કમર પર પડે છે, કેમ કે તેમના વ્યવસાયો અને વસવાટો હંમેશા કાચા છાપરા, ફૂટપાથ અને કાયમી હોતા નથી. માટે કોઈ પણ નવી યોજના કે બદલાવ વખતે શ્રમજીવી વર્ગને પ્રાથમિકતા આપવામાં ના આવે તો શહેરના વિકાસ અંગે ભવિષ્ય સલામત ના કહી શકાય.
મ્યુનિસિપલ કોર્પોરેશને છત્રીસ સ્ક્વેર મીટરના પાકા મકાનો પ્રત્યેક ઝૂંપડપટ્ટીના લોકોને આપી અને સામાજિક અને શૈક્ષણિક દ્રષ્ટિએ પણ એ લોકોને સુગમતા મળી રહે એ રીતે પાકા મકાનોની સાથે સાથે પ્રાથમિક શાળા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, આ તમામની વ્યવસ્થા એ ગરીબ લોકો માટે પણ આપ્યું છે.
મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બનાવેલી ગરીબ અને શ્રમજીવી વર્ગ માટેની આ પાક્કા મકાનની યોજનાઓ ખરેખર આવકાર્ય છે, જેનાથી તેઓનું ભાવિ સલામત બને. પણ તેની સાથે તેમને સમસ્યાઓ પણ છે.
મારું મકાન તૂટી જાય છે, મારો કોઈ આશરો નથી, મારે બહુ તકલીફ છે, છોકરા નાના છે, હું શું કરું?
અમારે આ મકાન તો ભલે લઈ લેતા, પણ એના બદલે અમારે રેસિડેન્ટ જોઈએ છે.
આ વચમાં રોડ બની કટિંગ કરી કાઢે છે, તે ગાડી બંધ થઈ જાય તો કટિંગ બંધ થઈ જાય.
અમને રોજગારી બી મળી જાય, ઓછું કપાત આવે અને અમને ધંધો બી મળે અને કામ બી અમારું ગુજરાન થાય, એમનું થાય, એ રીતે કરો.
અમદાવાદ શહેરના વિકાસ અર્થે ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટેની બીજી યોજના છે બીઆરટીએસ, જે અંતર્ગત
બીઆરટીએસ એક એવી સિસ્ટમ છે ટ્રાન્સપોર્ટેશનની કે જે અમીરથી માંડી અને ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગ તરફના તમામ એરિયાઓને કવર કરે છે. બીઆરટીએસનું ભાડું જો તમે જોશો તો મિનિમમ ભાડું અમારું ત્રણ રૂપિયા છે, જે ગમે તે એમને માટે એફોર્ડેબલ છે. એશિયામાં અને ભારત દેશમાં આપણો પહેલો નંબર છે એ કે બીઆરટીએસ એ સૌથી સસ્તા દરની ટ્રાન્સપોર્ટ સેવા પૂરી પાડે છે અને અમદાવાદ શહેરીજનોએ એને ઘણી આવકારી છે. બીઆરટીએસ અમદાવાદની લાઇફલાઇન તરીકે આગળ વધી રહ્યું છે ત્યારે ઘણા બધા લોકોને એવું લાગે છે કે બીઆરટીએસના કારણે ટ્રાફિક થાય છે અને લગભગ ઘણી ફરિયાદો પણ અમને મળે છે.
પ્રથમ રેન્કની સસ્તી અને સુગમ સુવિધાવાળી આ બીઆરટીએસ યોજના તમામ વર્ગના લોકો માટે સુયોગ્ય અને સુવ્યવસ્થિત છે. પણ શ્રમજીવી વર્ગના મંતવ્યો કંઈક આવા છે.
બીઆરટીએસ તો હમણાં નીકળી રહી, બીઆરટીએસ તો અમારે કોઈ મતલબ જ નથી.
આ કટિંગ બીઆરટીએસ માટે છે. અમે તો એવું જ ઈચ્છીએ છીએ કે ના આવી જોઈએ, પણ છતાં પણ જો એ લોકો લાવવા માંગતા હોય.
એંસી ફૂટમાં કરે સિંગલ ટ્રેક તો અમારા બધા પ્રશ્નો હલ થઈ જાય છે.
અમે બી વિકાસ ઈચ્છીએ છીએ, અમારો રોડનો વિકાસ થાય.
પણ લોકોને ભોગે કરવામાં અમને રસ નથી.
મારું કહેવાનું એટલું જ છે શહેરીજનને, આ બહુ સુંદર સહકાર આપો છો, પ્રજાજનો એમને સ્વીકાર્યા છે, સહકાર આપે છે. કોઈ પણ નવી સિસ્ટમ તમારે મેળવવી હોય તો એના માટે થોડું સહનશક્તિ રાખવી પડે, એટલે હાલ પૂરતી તમે એ ટ્રાફિકની સહનશક્તિ થોડી રાખો, પણ અમે તમને તમને ખાતરી આપીએ છીએ કે બહુ ટૂંકા સમયમાં એ બધા કાર્યો પૂરા થઈ જશે અને તમને એક બહુ સરસ મજાની બીઆરટીએસ સુવિધાઓ અમે પાર પાડીશું.
અમે ટેન્શનમાં છે કે ભાઈ અમે હવે કરશી શું, કોઈ અમારો આગળનો કોઈ હજી વિકાસ કંઈ થયેલો નથી કે રોજી રોટલી માન મળે પૂરણ થાય એવું છે.
એટલે અમને કદાચ થોડું કટિંગ કરી અમને અહીં રહેવા દે તો સારું એમ.
અમારી જોડે અમુક જગ્યા જો સરકાર કહેતે દસ પંદર ફૂટ અમે સ્વેચ્છાએ અમુક આપવા માટે તૈયાર છીએ. શું કહેવું છે?
હા બરોબર.
ગુજરી બજારના પણ લગભગ એક હજારથી વધુ એટલે બારસો જેટલા થડા એ પણ મ્યુનિસિપલ કોર્પોરેશને સાબરમતી રિવરફ્રન્ટની અંદર એની ડિઝાઇન કરી અને એ થડા તૈયાર કરવાની શરૂઆત કરી છે. આમ ગરીબ લોકોને પણ પૂરેપૂરું ધ્યાનમાં રાખવામાં આવ્યા છે.
આપણે સૌ જાણીએ છીએ કે ગુજરી બજાર એ અમદાવાદ શહેરનું હાર્દ છે. તેનાથી શહેરની આગવી ઓળખ છે, જેનું મ્યુનિસિપલ કોર્પોરેશન સઘળું ધ્યાન આપે છે. પરંતુ મ્યુનિસિપલ કોર્પોરેશનની આ ડિઝાઇન સાથે શ્રમજીવી અને ગરીબ વર્ગને તેમના જીવનની ચિંતા છે, જે જાણીએ તેમના જ શબ્દોમાં.
આ બેવાની ઉઠવાની નહીં બેવા દેતા, રોજ દસ રૂપિયા લઈ જાય.
વાળા હેરાન કરે, પૈસા આલો છો તો એમાં દબાણ કરે, અમને રહેવા નહીં દેતા.
આ અમારો રોજી રોટલો છે, અમાર આ બધું લઈને ક્યાં ગઈ?
નદીના પટમાં એ લોકોને લાયસન્સ આપીને એમને જગા ફાળવેલી છે, પણ કોઈ ધંધા રોજગારીવાળા ત્યાં નદીના પટમાં ગયા જ નથી.
રોજ કમાઈને રોજ ખાવા માટે કશું કરવામાં આવતું નથી. અહીંયાથી હટાવી નાખશે તો બીજા જઈશું તો બીજાથી પણ હટાવી નાખવામાં આવશે. એટલે અમે તો જ્યાં હતા એનાથી પણ નીચે જઈ રહ્યા છીએ.
શેઠિયા માટે છે, મોટા લોકો માટે, ગરીબ માણસ થોડા કઈ મોલમાં જઈ શકે.
તમે વિકાસ કરો એની ના નથી, એની બિલકુલ ના નથી. અને ગરીબ તો કાયમ વિકાસની જોડે જ રહ્યા છે, તો આટલું વિકાસ થયું છે.
એ શહેરમાં સ્થાપિત થયા પછી દરેકને પોતે જ્યાં રહે છે એ વિસ્તાર એટલો બધો વહાલો લાગે છે કે જ્યારે છોડવાની વાત આવે છે ત્યારે ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થાય છે. પણ આર્થિક વિકાસની સાથે સાથે જો સામાજિક વિકાસ ન થાય, જો સાંસ્કૃતિક વિકાસ ન થાય, તો મારે મારા મારું ઘર વખાના મારે છોડવું પડે. અને વખાના મારે જ્યારે મારે ઘર છોડવું પડે તો હું માનું છું કે એ વિકાસ એ ગમે તેટલું શહેર આગળ વધતું હોય પણ એ શહેર ત્યાંનું ત્યાં જ છે એવું હું એને જોવાનો પ્રયત્ન કરું છું.
અમદાવાદ શહેરની આ વૃદ્ધિ સાથે શ્રમજીવીઓના વિકાસમાં ક્યાંક મતભેદ છે તો ક્યાંક મનભેદ પણ છે, તો ક્યારેક હાડમારીનો સામનો પણ કરવો પડ્યો છે. ક્યાંક ને ક્યાંક એક છેડે કચવાટ રહી જતો હોય છે, જેમ કે શ્રમજીવી પરિવારોને વૈકલ્પિક આવાસો મળ્યા છે, છતાં તેમની સમસ્યાઓ અટકતી નથી, કેમ કે આ આવાસો તેમના ધંધાકીય વિસ્તારથી અને શહેરના મુખ્ય બજારથી દૂર વિકસી રહેલા છેવાડાના વિસ્તારોમાં ફાળવેલા છે, જે તેમને આર્થિક, સામાજિક અને શારીરિક રીતે પણ પરવડે તેમ નથી.
અમને આ નવા ઘર આપ્યા પણ અહીંયા કઈ સગવડ નથી. ખાલી મોટા સાહેબ આવે ત્યારે આગળથી સાફ કરે છે, પાછળ ને એવું ને એવું, પણ પાણી મહિના મહિનામાં ત્રણ ત્રણ ફેરી મોટરો ખરાબ થાય છે.
इसमें बारी डाल के दिए, सब बारी टूटे लिए, कोई में नल डाले, कोई में नहीं डाले, कोई में पाइप है, कोई में नहीं है.
શાકભાજી લેવા જઈએ તોય અમારે તો બહુ અળગું પડે અને આઘું પડે, તો હવે કામેથી આવીએ અમે તો બી અમારે રાત થઈ જાય તો કેવી રીતે આવવાનું? એકલા બૈરામને બીક લાગે.
રાતે બાર બાર વાગી જાય છે, ધંધામાં નેરેમાં આવતો અમને જેન્ટ્સને પોતે બીક લાગે છે.
દવાખાનું છે નહીં અમારે અહીં, તમારે દવાખાનાની સગવડ જોઈએ.
અમારે તો બેન જો જે હતું એ નદીમાં સારું હતું, બધી રીતે અમે સારા હતા, કામ ધંધા બધે કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ મગજમારી નથી ત્યાં ગાડી અમારે.
સ્થળાંતરના કારણે શ્રમિકોની મોટા ભાગની આવક અન્ય વૈકલ્પિક ખર્ચમાં વપરાઈ જાય છે, જેથી તેમની પરિસ્થિતિ વધુ કફોડી બની ગઈ છે.
ધંધામાં બહુ આગું પડે, પછી કંઈક લાવ મેલવું હોય તો આગું પડે. અહીંથી એસી રૂપિયા ભાડું થાય જવા આવવાનું અમારે.
આવક ઓછી ને વધારે ભાડામાં પૈસા જતા રહે.
આ મજૂરી કરવા નહીં જઈએ શકતા, આમાં સો રૂપિયા અત્યારે મજૂરી કરવા જઈએ, મોટરનું ભાડું ઠેઠ હોય આમાં ગજે બાર તારે એક ગો મેગે બે ગો તારે અમને બસો મળે.
रोज बेचारे डोसिया भी फुल मार्केट में सौ रुपये कमा के आ जाते, अभी यहाँ कहाँ जावे सौ रुपये कमा।
સો રૂપિયા દોઢસો રૂપિયા બહારથી કમાઈને લાવતા હોય અને રોજ સો રૂપિયા રિક્ષાનું ભાડું જતું હોય તો બાલ બચ્ચાને ઘરે શું પાલન પોષણ માટે સો દોઢસો રૂપિયા રાખે.
અમને એક ટાઈમનો બી રોટલો મળતો હતો, અહીંયા એક ટાઈમનો રોટલો બી બહુ મોંઘો પડે છે.
દૂર વસવાટના કારણે ક્યારેક કામના સ્થળે સમયસર પણ નથી પહોંચી શકતા, જેના કારણે તેમની પરિસ્થિતિ ઠેરના ઠેર જેવી થઈ છે.
અત્યારે ધંધો ના કરવા દે તો બેન અમે એટલા બધા નારા થઈ રહ્યા, બે મહિના લોહીનું પાણી થઈ ગયું બધાનું.
અત્યારે અમને કોઈ બેસવા નથી દેતો, કોઈ અમને બહુ ધમકી બતાવે છે.
કોઈના માટે અમારે વિરોધ કરવાનો નહીં, તમે સુંદર બનાવો, બધું બનાવો, પણ અમારી બી વ્યવસ્થા કરી આપો.
અહીંયા અમને પકડી પકડીને લઈ જાય છે, બસો ત્યાસી કરે છે, અમારો ધંધો બંધ છે, એમાં ચારસો પાંચસો દંડ થાય છે અને ચાર ચાર પાંચ દાડા ધંધો બગડે છે અમારો.
અમને તકલીફ એ છે કે માત્ર પ્લાઝાના પ્રોજેક્ટના અનુસાર અમને અહીંથી ખસેડવા માંગે છે. અમે અહીંથી જવા બી તૈયાર છીએ, પણ અમને યોગ્ય જગ્યા આપો કે જેથી અમારો ધંધો અહીંની જેમ જ ચાલે. એમ નહીં કે ગમે ત્યાં ફેંકી દે કે સાંજ પર અમારે ખાવાના બી સાંસા પડી જાય, કારણ કે આ બધા તૂટશે તો હું માનું છું અમદાવાદની રોનક બગડી જશે.
લો ગાર્ડનમાં અત્યારે જે પથારા સિસ્ટમ કરી છે એ પથારા સિસ્ટમ અત્યારે અમને અહીંયા ટોકન રૂપે કરી આપે તો અમે અમને મદદરૂપ થવા તૈયાર છીએ.
कोई भी प्रॉब्लम होता है तो हम सेवा के पास दौड़ते हैं और सेवा हमारी हमेशा मदद करती आ रही है.
શ્રમજીવી પરિવારોની મહિલા ઘરે બેઠા ગૃહ ઉદ્યોગ દ્વારા જે આજીવિકા રળતી હતી તે સ્થળાંતરના કારણે બંધ થઈ છે. તો આવી ઘણી બધી સમસ્યાઓ ના ઊભી થાય તેના માટે સરકારે સ્થાનિક વાસ્તવિકતાનો અભ્યાસ કરી કાર્ય કરે તો બધા વર્ગને લાભ થાય.
અને આ ઘર આપ્યા અમને, એમના કંઈ અમને એને રહેવા ફાવતું નથી. એના કરતાં નદી સારી હતી, ભલે જ્યાં ઝૂંપડા હતા એ સારું હતું.
અમે ભલે નદીમાં રહેતા હતા પણ આવી ગંદકીમાં નતા રહેતા એક ટાઈમે બેન.
हम तुम्हारे साथ है तो हमारा साथ भी तो दो.
આ તમામ પરિવર્તનો અને વૃદ્ધિ જોતા કોઈ પણ વિકાસની યોજનાઓ આવે અને અમલ થાય તેમાં તમામ વર્ગના લોકોનું સોનેરી ભવિષ્ય જોડાયેલું છે અને પરિવર્તન એ સમાજનો નિયમ છે. તેના વગર જીવન અને વ્યવસ્થા અશક્ય છે. સિક્કાની બીજી બાજુ તરીકે કોઈ સમસ્યા આવે તેનો સામનો કરી કોઈ પર્યાય શોધવો જ રહ્યો, જેનાથી ઉકેલ સહજ બને છે. શહેરના આ તમામ પરિવર્તન અને યોજનાઓની વૃદ્ધિ અંતર્ગત પ્રશ્નો અને સંઘર્ષો વચ્ચે સેવા સંસ્થાના હંમેશા ભગીરથ પ્રયત્નો રહ્યા છે. તે પછી વેચનારાઓને બેસવાની જગ્યા માટે પાટાની વ્યવસ્થા સ્વરૂપે હોય કે વૈકલ્પિક રોજગારી માટે બહેનો અને ભવિષ્યની પેઢી સમી કિશોરીઓ માટેના સ્કિલ અંગેના કાર્યક્રમો હોય કે કમ્પ્યુટર ક્લાસ દ્વારા કિશોરીઓને સ્વાવલંબી બનાવવાના પ્રયત્નો હોય, આ પ્રકારના તમામ પ્રયત્નશીલ કાર્યો માટે સેવા સંસ્થાની બેંક, સેવા અકાદમી, સામાજિક સુરક્ષા, મહિલા હાઉસિંગ ટ્રસ્ટ જેવી ભગીની સંસ્થાઓ પણ હંમેશા તત્પર રહે છે.
એક ભાગીદારીનો અભિગમ હવે અમે અપનાવ્યો છે, જેમાં શહેરની વિવિધ સંસ્થાઓ અને શ્રમજીવી પરિવારો જેમ કે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન, સેવા બેંક, લોક સ્વાસ્થ્ય મંડળી વગેરે સાથે અમે ભાગીદારી કરીએ છીએ અને એમના વિસ્તારો સુધી પાયાની સુવિધાઓ પહોંચાડીએ છીએ. આવા લગભગ એકસો એંશી જુદા જુદા મંડળો અમે અમદાવાદમાં બનાવ્યા છે અને એમનો શક્તિ વિકાસ કર્યો છે. અને આ બહેનોએ પોતે ભેગા થઈને એમનું એક શહેર સ્તરનું ફેડરેશન કર્યું છે, જેનું નામ વિકાસિની છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પરિવર્તન કાર્યક્રમ હેઠળ અત્યાર સુધી અમે લગભગ એકતાલીસ હજાર પરિવારોને ગટર, પાણી, રસ્તા જેવી સુવિધાઓ પહોંચાડી છે અને આ કાર્યક્રમને દુબઈ બેસ્ટ પ્રેક્ટિસીસનો એવોર્ડ પણ મળ્યો છે. એ સિવાય અમદાવાદ ઇલેક્ટ્રિસિટી કંપની અને મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે રહીને બે લાખ શ્રમજીવી પરિવારો સુધી કાયદેસરની વીજળી પહોંચાડવાનું કાર્ય પણ અમે કર્યું છે.
કોઈ પણ કાર્ય ત્યારે જ સફળ થાય જેમાં લોક ભાગીદારી હોય, સાથે સાથે પ્રતિનિધિત્વ માટે એક પ્લેટફોર્મ હોય અને વિકાસના કામોમાં સરકાર, સામાજિક સંસ્થાઓ તેમજ શ્રમજીવીઓ સાથે મળી કામ કરે તો સો ટકા તેનું શુભ ફળ મળે અને શ્રમજીવીઓ પણ જાણે શહેરના આ વિકાસમાં લોકભાગીદારી માટે આહવાન કરતા હોય તેમ કહે છે. સમીપ આવ્યા વિના શું માપશો મારી પ્રતિભાને? ચમક દરિયાના મોતીમાં છે, દરિયામાં નથી હોતી. આ જ છે ખરું અસ્તિત્વ વિકાસશીલ શહેરમાં શ્રમજીવીઓનું. આભાર, થોડો સમય આ લોકો માટે ફાળવવા બદલ.